જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે ખેડૂત મિત્રો ફાર્મટેકનું ચેમ્પિયન વેલ્યુમેક્સ ટ્રેક્ટર ઓગણચાલીસ એચપીમાં લેવા માગતા હોય તેના માટે મિત્રો આજે લઈને આવ્યા છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ, ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર, કંપનીના ટાયર સાઠ ટકા લાગેલા. જે ખેડૂત મિત્રો ફાર્મટેકનું ઓગણચાલીસ એચપીમાં ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આલેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર સોળ પ્રમાણે ટ્રેક્ટર ખૂબ સારું. અવનવા વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો અપલોડ કરેલા છે.